RailTel માટેનો વ્યૂ લઈ લઈએ. અહીંયા પણ આપણે જોઈ રહ્યા છીએ, રેલટેલમાં જે એક નંબર્સ બાદનું થોડી ખરીદદારી હતી, પરંતુ બીટ સેટલ થયા છે થોડા એક ફ્લેટ લેવલ્સ પર. Net Profit, Revenue, EBITDA બધામાં એક વધારો છે, માર્જિન્સમાં એક શાર્પ ડિક્લાઇન છે, પરંતુ કઈ રીતે રેલટેલના ફંડામેન્ટલ્સ આપ જોઈ રહ્યા છો?
તો અગર આપણે રેલટેલની વાત કરશું તો એના અંદર આપણને અગર જેમ આપણે જોયું તો એમાં Revenue અને એમાં Revenue અને પ્રોફિટેબિલિટીની અગર આપણે વાત કરશું, કંપનીએ એમાં સ્ટેબિલિટી આપી છે. કઈ સારે એવું કઈ મ્યુટેડ ગ્રોથ રહ્યો છે કંપનીનો, કોઈ એક્સપેન્ડ કોઈ એક્સપેન્શન ગ્રોથ કંપની નથી લાવ્યું એના અંદર. તો આપણે જોશું, એ લોકોનું મેઇન રીઝન આપણે કહી શકીએ છીએ કે એ લોકોના જે એક્સપેન્સીસ છે, તો કંપની એ લોકોના ઇનપુટ કોસ્ટ પ્રેશરને સારી રીતે એવા હેન્ડલ નથી કરી શક્યા. તો એ લોકોનું ઇનપુટ કોસ્ટ પ્રેશર આપણે જોશું તો કંપનીનો થોડો વધારે રહ્યો છે. તો એના વજહથી આ સેલ્સ થોડા આપણને મ્યુટેડ ગ્રોથ હંમેશા દેખાયા છે. જે પર્સન્ટેજ કંપનીએ આપણને આપ્યા છે, તો ઓલમોસ્ટ અગર આપણે પાછલા ક્વાર્ટર્સ જોશું તો કંપનીએ ઓલમોસ્ટ આપણને થર્ટી ટુ ટ્વેન્ટી પર્સન્ટના રેન્જના અંદર આપણને વાયોવાય અને ક્યુઓક્યુ ગ્રોથ આપણે કંપનીએ આપ્યું છે. અગર અને અગર આપણે વેલ્યુએશન વાઇઝ અગર કંપનીનું જોશું, કંપની હમણાં થર્ટી એટ ના પીઈ પર ટ્રેડ કરી રહી છે અને that is a very reasonable valuation. હું કહી કહી શકું છું કે સારે એવું હમણાં રીઝનેબલ વેલ્યુએશન પર કંપની ટ્રેડ કરી રહી છે. તો અને ઓલમોસ્ટ કંપની અગર આપણે જોશું, ડેટ ફ્રી પણ છે, કંપનીનું બેલેન્સ શીટ પણ ઘણું સ્ટ્રોંગ છે as compare to its reserves. તો એ પણ ડેટ ફ્રી કંપની છે ઓલમોસ્ટ, એ પણ સારું છે કંપનીના માટે. અને એક્સપેક્ટેશન્સ છે કે કંપની જે એ લોકોનું આવતું રિઝલ્ટ હશે એ સારું એવું કંપની આપી શકે છે, જે એ લોકોને કંપનીને સ્ટ્રોંગ મોમેન્ટમ મળી રહે, કેમ કે ગવર્મેન્ટના તરફથી કંપનીને સારા એવા સપોર્ટ મળી રહ્યા છે, ઘણા ઓર્ડર્સ કંપનીને મળી રહ્યા છે. તો એ કંપનીના માટે ઘણું એક પોઝિટિવ ફેક્ટર રહ્યું છે, જેના વજહથી આપણને એ લોકોનું Revenue અને માર્જિન્સના અંદર આવતા ક્વાર્ટર્સમાં પણ આપણને સારો એવો ગ્રોથ જોવામાં આવી શકે છે. તો કંપની એ લોકોનું ડિવિડન્ડ અગર આપણે જોશું તો એ પણ કંપની થર્ટી સેવન પર્સન્ટનું healthy dividend pay out policy company આપી રહી છે. તો એ શેર હોલ્ડર્સ માટે પણ એ ઘણી સારી વાત છે કે company almost thirty seven percent જેટલું એ લોકોનું ડિવિડન્ડ રોલ આઉટ કરી રહી છે એ લોકોના પ્રોફિટેબિલિટી માટે. તો again it is a very healthy growth જે આપણને અહીંયા જોવામાં આવી રહ્યું છે. અને ઓવરઓલ લોંગર ટર્મ અને શોર્ટર ટર્મ બે પર્સપેક્ટિવ અગર જોવું તો મને આ કાઉન્ટર બહુ પોઝિટિવ લાગી રહ્યું છે.
શોર્ટ ટર્મ, લોંગ ટર્મ એક વ્યૂ પોઝિટિવ આપણને RailTel માટે બનતું જોઈ રહ્યા છે. જોઈએ આજે શરૂઆત કઈ રીતના આ સ્ટોક આપણને બતાવે છે. ત્યારબાદના.